જુનાગઢમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જુનાગઢ શહેરના સુખનાથ ચોક ખાતે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક પર્વને લઈને ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો સ્ટોરી રિપોર્ટ બાય પરેશ ભુદપટી જુનાગઢ મારું નામ બાબી રેહાન ખાન છે આજ રોજ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ચોક ખાતે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આજે પણ ઉજવણી કરી છે જેમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે રહ્યા હતા અને જે આપણે સંવિધાને આપણે બધાને જે આપણા રક્ષણો અને હિતોની વાત કરી છે એ બધી ચર્ચાઓ ચર્ચાઓ કરી અને બધાને બધાના હિતો વિશેની વાત કરી અને આજે ખૂબ સારી રીતે ઉજવણી કરી છે હયાત લે કે ચલો કાયનાથ લે કે ચલો ચલો તો સારા જમાને કોઈ સાથ લે કે ચલો એમ કોમી એકતા અને એખલાસ સાથે અમે આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી છે આજ પ્રજાસત્તાક દિવસ છે દેશનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું આપણે દરેક લોકોએ આ બંધારણ શીખાયું આ બંધારણ દેશની એકતા અખંડતા અને ભાઈચારા માટે છે આ બંધારણ છે સમાનતા માટે છે બંધારણ છે એ કોઈ વ્યક્તિ માથે ના હાલે બંધારણ છે એની માથે બધાએ હાલવું જોઈએ આ દેશની અંદર કોમવાદી લોકો રાજકીય સવારથની ખાતર દેશની એકતા અખંડતા તોડવાનું જે કૃત્ય કરે અમે દર વર્ષે સુખનાથની અંદર ભાઈચારો કોમી એકતા બંધારણના અધિકારો માનવ અધિકારનું રક્ષણ કરવા માટે અમે કોમી એકતા રાષ્ટ્રીય એકતા દ્વારા અમે અહીંયા ધ્વજવંદન કરી આજ પણ મોટા પ્રમાણમાં વેપારી ભાઈઓ દરેક હિન્દુ મુસ્લિમ આગેવાનોએ ભાગ લઈ અને આજ પ્રતિજ્ઞા લીધું છે કે આ બંધારણ અને માનવ અધિકારનું અમે રક્ષણ કરશું માં મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે